ગીડિંગ ગીડિંગ.
માં સંદીપ સાયકલ મોડાઈ જાય હો. એલા રેવા જો. બહુ દાંત કાઢે હો.
આવી ભારો લઈને હો પણ.
જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો અટાણે તો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. અને આ શું કરે, શું છે એની અંદર છે કઈ?
ઘાત ગાળ્યું કે નોળિયાએ ગાળ્યું કે
ઓય બાબા કેવડું મોટું,
મેં કીધું અને મારે બોરવું જોઈએ
તો બુરી દઉં
એમાં જીવ જત રહે કે નક્કી ન કહેવાય.
તો એવું છે. તારો પેલા વાડીએ જઈએ આવીએ. સંદીપને તો કામ આવું જ રહે. હું જાઉં ફટાફટ વાડીએ, હાલતી હાલતી જાઉં હો.
ઉપર જા હાલીને, હું વાહન આયલો ગાડી લઈ હાલીને જા.
અમે ગયા હાલતી હાલે ને કઈ એવું નથી કે ગાડી હોય તો જ જવાનું હોય હો. હા
પણ તે પણ હું વાહન ગાડીને આયલો જા, હાલતી જા,
તમે ગાડી છે તો હાલીને થોડું જવાનું હોય.
હાલીને ઉપર જા.
હા હા હું લાવે.
તો કસરત થઈ જાય ને તારે
હા તે કસરત ઓલખેલ કરી હતી હું વાડીએ જાય ને ત્યાં હો.
પાછી.
નાર ના આજ ગાડી છે તો ગાડીમાં બેસીને જવાનું હોય. ફટાફટ જાય વાડીએ.
તો ફેમિલી હું તો અહીં બેઠો છું, વરસાદ ચાલુ હતો અને વરસાદ રહી ગયો છે. તો દયા તો મારા બા ખડનો ભારો ને આવતા હતા, દયા ગઈ છે ખડનો ભારો લેવરા. તો મારા બા પાસે ભારો લઈને દયા હાલી આવે છે. કા અહીંયા બેઠા અમને બુબલા લઈ આવી દીધા, બેઠા બેઠા ખાતા હામી. વાહ ભારો લઈ આવડે ભારો લેતા કે
હા ને એ નાખ દો.
જો આવી ભારો લઈને હો પણ
કેટલું ભાર.
વરસાદ ચાલુ થઈ ગયો ને પાછો.
સંદીપ જો હવે ખાતર નાખવાની તૈયારી કરે. મારા બા ભાગ ખાય છે. આ ભાઈ નાખો લાજ છે, તમે ખાતર નાખો લાજ છો દીદાભાઈ? હા વાહ વાહ.
દોરા કાઢ નાખ્યા.
ફેમિલી એમાં એમ છે કે થોડુંક આપણે નાખ્યું કે નહીં તે ઓલી સાઈડ નાખ્યું હતું, આ સાઈડ નાખવાનું બાકી હતું. તેથી ઓછો ઓછો હતું કે નહીં, તો હવે આ સાઈડ નાખવાનું છે ખાતર. તો ફટાફટ ખાતર નાખી દઈએ. ને જો ટપટપિયા તો ચાલુ જ છે, પણ હવે થોડોક વરસાદ રહી જાય ને એટલે નાખી દઈએ ખાતર. સંદીપને ખાતર નાખવા માંડે. દીદાભાઈ તો જો દીદાભાઈ થોડુંક આગું નાખજો.
કાંઈ ન થાય ને, કાંઈ ન થાય.
હે એવું છે? હા આજ જો સંદીપને આજ છે ને ફેમિલી સંદીપને ખાતર નાખવા ચડાવી દીધા કામે આજ. ઓલકેલ મેન પૂજા બેન બાવે નાખ્યું હતું નાખેલે સંદીપનો વારો આવી ગયો છે તો ફટાફટ ખાતર નાખે રાખી. આ છે અમારી ઝાર, જો આવી ઝાર છે. જો દીદાભાઈ કેમ નાખે? દીદાભાઈ થોડુંક રોપડાથી આગું, રોપડાથી આગું, હજી આગું આગું, વેસમાં વેસમાં જો ના નખાય, પાસે ન નખાય હો ભાઈ. સંદીપને એ તો છે ને ઓલ પર હેઠે વહી ગયા છે અને હું હવે નાથી શરૂઆત કરું ને ફટાફટ છે ને ઉરિયા ખાતર નાખવા માંડીએ.
કેવડો મોટો થઈ ગયો.
મસ્ત નો છે ફેમિલી.
આ
આ છે ને દેશી કપા છે, દેશી કપા ઓસિકા ભરવાનું એવું હોય ને ગાડલામાં, ત્યાં દેશી કપા કામ લાગે.
વાંચી કા ફરવા હારું.
ઓલ પર છે એક રોપડો જરૂર.
મઠિયો મઠિયો,
અહીં હજી એક વીઘો છે ને જરૂર મોઠિયો છે, તો ખાતર નાખવા રાખીએ છે ને, સાંટા ન આવે ને એ પેલા નખાઈ જાય.
આ એ મઠિયો છે તો આવડો. તો દયા મણી ખાતા નાખવાનું.
ફેમિલી અહીંયા છે ને એ ગોલાનો વેલો છે મસ્ત નો. આમ જો અહીંયા છે કાછા વે ગોલા ને અહીંયા છે પાકી ગયો. જો અહીંયા ગોલો મસ્તનું પાકી ગયો, પણ આવું મસ્ત મસ્તનું લાલ ટેટા જેવું પાકી ગયું. સંદીપ ગોલા
ખાતર બધું વેણાઈ જાય છે,
<laughs> વેવણાય તો જાય ને, વેલા નાખી રખાય ને.
ઉડી જાય ખાતર બધું.
હા ફેમિલી પવન જ એવો છે તો મસ્ત મજાના ગોલા છે. તો આવો બધા તમે ગોલા ખાવા. અમારા ખેતરમાં છે ને આ વેલો હતો ને તે મારા બાવે અહીંથી થોડો ખેંચી નાખ્યો ને એટલે થોડો ફૂંકાઈ ગયો છે. કા આવા કાસા હોય ને ફેમિલી ગોલા તો આનું શાક થાય. આવા પાકી ગલા હોય એને કાસે કાસા ખાવાનું. ફેમિલી આજે એક વસ્તુ બતાવું. આમ જો આજ સંદીપે ગાડી લીધી કેવા આવે ટીટી પાયલી. દીદાભાઈ દીદાભાઈ આમ જો તમારા ભાઈ ગાડી લીધી.
ટીંગી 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 ડગ ડગ લાવ.
હે હાલો
ડીંગી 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 ડીંગી.
લઈ લઉં.
ના રે ના ના ના.
હે લઈ લઉં. સંદીપ ગાડી લીધી, મારા બાએ લીધી જોલ પર.
એમાં ફેમિલી એમાં તો મારા બાને પગ દુખે છે. ઓલા નવા ચપ્પલના સોળા, અમે સોળા કહીએ અમારી ભાષામાં, સોળા પડેલા છે કે નહીં, એટલે દુખે છે. એટલે મેં કીધું હું ગાડી લઈ આવી દઉં.
તોય મારા બાએ લીધું, મારા કાકાના માથે હતી ને. બા હું લઈ લઉં. જો મારા બા ગાડી લઈને જતા હી મેં લઈ લીધી. મારે ભે હાટો છે ને અહીંથી ખડ લઈ જવું પડે, તે મારા બાવે અહીંયા વાડી એવા હેઠો ને પછી છે ને ગાડી ઉપર લઈ જાઉં, એવું બધું છે. એ હામાં તો આવો.
હવે નાની એવું પોટલું છે રૂમાલમાં,
તમે સારું લીધું.
મોટી ગાડી લઈને તો આવી તારે નાની એવું પોટલું છે ખાલી રૂમાલમાં. એ એ વાળો થયો જાને લઈ લો.
હા એ
લેવી હોય તો પોટલું.
એટલું ખડ કરી નાખ્યું કા.
હું બા
એક એક ડોલર ઘણું સેટું પગ.
હવે એક એક ડોલ થઈ રહે લગભગ.
હવે એટલું ખડ લઈ લીધું ને આ બધું ઘેર લઈ જવાનું
એ હા, તો કહું પારવા થોડવા.
કેમ એક ડોલ તો ના પડી રહી?
થાય. બે ગાડીના ફેરા કરશું ને તે ઘેર પગી જાય ખડ.
એમાં હમણાં થોડુંક એમાં નાખી દઉં હું. એમાં હતું થોડુંક.
હવે હાથ ધોઈને ચમતો આ શું કરે બે
હું સાયકલ શીખું જાઉં.
એમાં સંદીપ સાયકલ મોડાઈ જાય હો. એલા રેવા જો તમારે સીધી તો ભાઈ ને, એલા રેવા જો ને.
બાપ રેવા ગયો. મારો પતો હકારે ને એવડી સાયકલ છે આ દીદાભાઈ ની. બાપ રેવા જો, રેવા જો, બસારક ની સાયકલ રેવા જો.
સાયકલ ઉલાળી દો.
ફેમિલી આવી છે સંદીપની, સંદીપ નાના છોકરાની સાયકલ હકારે. આવડે એટલે તમને? હે હકારો તો મારે શીખવાની છે સંદીપ, મારે શીખવાની છે.
હાલો આને પછી મૂકી દે. પોગે તો હકાય નહીં, પડતી નહીં, ધ્યાન રાખજે.
વાહ, મને આવડતી નથી પણ મારે પેલું પેલું શીખવાની છે. તમે હકારો તો કેવી આવડે? વાહ રે વાહ, આને આવડે હો, પણ મને નહીં આવડતું.
મને તો આવડે હું. એ મને એક આટો મારવા દે સાયકલ.
તમારે હકારવી?
હા, ઈ સાયકલમાં મને આવડે કે હવા વગીને હાલશે કે?
હા, હવે સંદીપ હકારે આગળ. ફેમિલી હવે સંદીપ સાયકલ હકારે. એ બાઈક જો, બાઈક જો.
આમાં શું છે, આગલામાં હવા નથી ને એટલે પાછળ બેસી ન કરવું પડે.
નાનપણના દિવસો યાદ આવી જાય ને સંદીપ. એ બાપા મારે ધ્યાન રાખજો, મને બહુ હકારી.
બહુ વકારી સાયકલ. હા,
મારા બા બે બે જઈને દાંત કાઢે. હવે મારે કરવાનું છે, મારે સાયકલ.
શેનમાં હાડલો હલવા ને તોય પડ્યો, ધ્યાન રાખજે કબા. એમ તો કહો, શેનમાં હાડલો ભરાય ને તોય નહીં પી નીકળે. એટલે તે ને સાયકલ હાડીમાં ધ્યાન રાખવું પડે, શેનમાં ભરાઈ જાય.
ફેમિલી મારા બા કે આ ડ્રેસ વાળાનું કામ છે, આપણું નહીં. કેમ કે કામ સેનમાં હાડી ભરાઈ જાય કા.
હા, તો પડી. ફેમિલી તો હકારે તો પેન્ડલ મારી, એક તો વાહ ઘોડી પકડી રહ્યો, એક તો વાહ ઘોડી પકડી રહ્યો ને ઓલી પેન્ડલ મારે.
મને હેઠી ઉતરી જાય છે, નકર પડી હું. બહુ દાંત કાઢે. તો ફેમિલી મને તો જો સાયકલ નથી આવડતી ને દીદાભાઈ જો પાછી મેકી દીધી હોલ પર. એને એમ કે છે ને આ સાયકલ તોડી નાખી. ઓય બાપા, વરસાદ ચાલુ થઈ ગયો હવે. ઓહો હો હો, વરસાદ ચાલુ થઈ ગયો, ભાગો ભાગો, વરસાદ ચાલુ થઈ ગયો. ખાધું
ઊભી ના હોય. ઈ પલ્લી જમણે.
તો તને જો વરસાદ આવી ગયો, અમે બધા બેઠા છે. જો મારા બા ને બા પલ્લી ગયા કે?
ઉતરતું જાહે ને બરહતું જાહે.
હા, એવું છે. વાન વરસાદ બધું હારે છે કબા ને પલ્લે ને તો પવન છે એટલે આગળ ઉડાડ નાખી.
બહુ તો કાંઈ નહીં પલ્લે. ઉડાડ મેં છે પણ.
વરરાજાય થઈ ગયા તૈયાર ને જાય ઘરે કા સંદીપ?
હવે છોકરી ગોતવી દે ને, માગું નખાવું દો ને છોકરાનું વરાજાનું.
તો ફેમિલી હવે ખેતરનું કામ હતું ને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને અમારા દીદાભાઈ ને આવવાનું છે ગામમાં. કા સંદીપ? તો હવે જાય ઘરે.
એનામ દીદો નથી,
તો
કિશોર છે,
તને આવડતું?
નહીં કિશન
કિશોરભાઈ.
કિશોર,
કિશોર.
કિશોર એવું છે.
કિશોર.
તો
ફેમિલી આનું નામ હું દીદા દીદાભાઈ, બધા દીદાભાઈ દીદાભાઈ કરે ને તો મેં દીદાભાઈ કીધું, ખોટું શું કહેવાય? કિશોરભાઈ છે એમને. હા, હવે કિશોરભાઈ બેહો બેહો ગાડીમાં આવે બેઠો.
હાલો વરાજા બેહો.
તો ફેમિલી હવે જઈ ઘરે. ફેમિલી જો અટાણે ઘેર પોગી જશે ને, અહીંયા અમારા ગામમાં હતો ને વરસાદ છે એવું બધું છે. કા દીદા ભાઈ? આમ જો, આમ જો અમારા પતુભાઈ બેઠા છે. એવું છે ફેમિલી. ને હવે આજ તો પેણો પેણો ને ખાતર ખાતર થઈ ગયા, સંદીપ ગયા છે નાવા. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.